કોરોના વાયરસની મહામારી વચ્ચે સંક્રમણને અટકાવવા નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર ચકાસણી કરવામાં આવી રહી છે. કોરોના સંક્રમણ થોભવાનું નામ નથી લેતું ત્યારે નવસારી જિલ્લા કોરોના મુક્ત જિલ્લો બની ગયો છે. કોરોનાના 8 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેમાંથી તમામ સાજા થતા રજા આપી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગે જિલ્લામાં ચોથી વખત ડોર ટુ ડોર સ્ક્રીનિંગની કામગીરી શરૂ કરી છે.
અમારે ત્યાં કરાડીમાં છે ને, જ્યારથી કોરોના વાયરસનો જે માહોલ થઈ શરૂઆત થઈ ત્યારથી અમે એકદમ સતર્ક રહ્યા છે. કરાડી ગામ આખું સતર્ક રહ્યું છે અને આજુબાજુના ગામ પણ સતર્ક રહ્યા છે. અને ડિસ્ટન્સિંગ રાખવાનું, માસ્ક પહેરવાનું એ અમે એકદમ ફરજિયાત રાખેલું છે બધાના માટે. અહીંયા અમારા આખા કાંઠા વિસ્તારમાં મોસ્ટલી કરાડી ગામ અને મટવાડ ગામ, એમાં લગભગ 50% એનઆરઆઈ લોકો રહે છે. હવે એનઆરઆઈ લોકો અત્યારે ઠંડીની સિઝનમાં બધા ઘણા બધા આવ્યા હતા, પણ જે વખતે આ લોકડાઉન ચાલુ થયું તે પહેલાં બધાને ખબર પડી એટલે મોટાભાગના નીકળી ગયા. 5-7 વ્યક્તિ અહીંયા રોકાઈ ગયેલા છે અને તે પણ કશે જતા નથી. હવે એ લોકોની પણ ત્યાં જવાની ફ્લાઇટની સગવડ થાય છે એટલે તે એ લોકો પણ ત્યાં જશે અને ગવર્મેન્ટના ગાઈડલાઇન પ્રમાણે એ લોકો વર્તશે. બીજું, અહીંયા કરાડી ગામમાં અત્યારે જે આશા વર્કર લોકો છે એ આ home to door to door અહીંયા સર્વે કરીને બધું એ કરે છે. અમે જે પેલા આપણે હોમિયોપેથીની જે દવા હતી એ પણ ડોર ટુ ડોર વેચી છે. હવે બીજું, જે અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે જે જોબ વર્કનું આપણે કામ, જોબ કાર્ડનું કામ ચાલુ કર્યું છે, એ પણ અત્યારે અમારું રોડ સફાઈનું કામ ચાલે છે. એટલે કરાડી ગામમાં એક્ટિવિટી તમે જોવા જઈએ તો દરેક જાતની એક્ટિવિટી ચાલુ જ છે. અને કોરોનાના સંક્રમણને દૂર કરવા માટે દરેક વ્યક્તિ લાગ લગાટ પોતાના જીવ સાથે આપણે પોતાના જીવનું આપણે જોખમ જાળવીને અને બીજાને પણ સાથે રાખીને એ લોકોને પણ આપણે કોરોનાનો વાયરસ ન લાગે તે રીતનું અમે આયોજન કરી રહ્યા છે.
સમગ્ર જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ન થાય તેને ધ્યાને રાખીને એનઆરઆઈ બહુ કાંઠાના ગામોમાં અધિકારીઓ સહિતના આરોગ્યની ટીમ લોકોના આરોગ્યનું ધ્યાન રાખી રહી છે. Deepak Vasava, G 24 news, Navsari.